જી, ગુજરાતની અંદર દલિતો બહાર તો સુરક્ષિત નથી, જેલની અંદર પણ સુરક્ષિત નથી. આ ઘટના પરથી સાબિત થાય છે. અવારનવાર કસ્ટડિયલ ડેથ દલિતોની જ હોય છે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ રાજુભાઈ સોલંકી સુરતની લાજપોર જેલમાં બંધ છે. જેલમાં મિત્રો વાત કરી તો એક દલિત સમાજના લોકોનું એમ કીધું એક દલિત સમાજના ભાઈનું ભાઈ નિધન થયું છે જેલની અંદર. તેમાંથી જ મિત્રો વાત કરી તો અત્યારે ભાઈ ગુજરાતમાં દલિત સમાજના લોકો ભાઈ રોષે ભરાયા છે. અને મિત્રો જે આ મિત્રો વાત કરી તો આજે ભાઈ સુરત ખાતે મિત્રો બધા જ લોકો છે, મિત્રો જે પણ મોટા મોટા આગેવાનો છે બધા જ લોકો મિત્રો ત્યાં ગયા હતા. જેમાં મિત્રો વાત કરી તો તે ભાઈ મિત્રો એમ કીધું પેટ પકડીને જે જેલમાં હતા તે આખી રાત મિત્રો એમ કીધું ભાઈ ત્યાં બેસી રહ્યા હતા, પરંતુ મિત્રો કોઈ પણ તેને સારવાર માટે ન લઈ ગયા. તે માટે ભાઈ દલિત સમાજના લોકો ગુસ્સે છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મિત્રો જુનાગઢથી ફેરવીને ભાઈ જે સંજયભાઈ સોલંકી છે તેને મિત્રો સુરતની લાજપોર જેલમાં નાખી દેવામાં આવ્યા છે, જ્યાં મિત્રો આ ઘટના ઘટી છે. તો મિત્રો શું ભાઈ રાજુભાઈ સોલંકી તેની સાથે પણ આવું થઈ શકે છે? કારણ કે મિત્રો દલિત સમાજના લોકો પર હાલના ટાઈમે એમ કીધું અત્યાચારો થઈ રહ્યા છે એવું મિત્રો દલિત સમાજના લોકોનું કહેવું છે. આ વિડીયોને મિત્રો શેર કરવાનું તમારે ખાસ બોલવાનું નથી અને એક કમેન્ટ સારી એવી કરી દેજો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વિડીયો આવે છે તો ભાઈ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જ્યાં મિત્રો વાત કરીએ તો ભાઈ આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે મિત્રો આની પણ રેલી બની શકે છે, નીકળી શકે છે, કારણ કે મિત્રો આ ભાઈને ન્યાય નહીં મળે. કારણ કે મિત્રો જે આ મૃત્યુ થયું છે તે દલિત સમાજના લોકોનું મિત્રો એમ કીધું હૈયું મિત્રો એમ કીધું દુભાવ્યું છે, કારણ કે મિત્રો તે ખુલ્લેઆમ મિત્રો ભાઈ રડતા હોય ને ભાઈ તેને દવાખાને ન લઈ જાય તો મિત્રો આ ઘોર કળિયુગ છે દલિત સમાજના લોકો સાથે. તો મિત્રો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે, વિડીયોને ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.